કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને લઈને સર્જાતી સમસ્યાને લઈ કચ્છમાં શિક્ષકોની વિશિષ્ટ ભરતી કરવા માટેનો નિર્ણય કચ્છના શિક્ષણને બહુ મોટો એવો ફાયદો થશે જે અંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ વાત કરતા જણાવ્યું હતું કે શિક્ષકોની વિશિષ્ટ ભરતી કચ્છના વિદ્યાર્થીઓ માટે સોનાનો સૂર્ય સમાન બની રહેશે ગત મે મહિનામાં શિક્ષકોની ભરતી કરવા માટે ઓનલાઈન પ્રક્રિયા ચાલી હતી જેમાં ચાલીસ હજાર જેટલા ફોર્મ ભરાયા હતા

કચ્છની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે નમદાર ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ અને માન્ય મંત્રી સાહેબની લાગણીથી કચ્છ જિલ્લાના માનનીય અહીંના તમામ પદાધિકારીશ્રીઓ માનનીય એમપી સર માન્ય તમામ એમએલએ સર માન્ય પ્રમુખ સાહેબ જિલ્લા પંચાયત માન્ય ચેરમેન સાહેબ અને અહીંના તમામ અગ્રણીઓ તેમજ સૌના સહિયારા જે કંઈ લાગણી હતી એના આધારે કચ્છ જિલ્લાને જે સ્પેશિયલ ભરતી મળી છે કે નિમણૂક ત્યાં નિવૃત્તિ એટલે આ તબક્કે ખરેખર અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ અને આપણે એ રીતે ગત મે મહિનામાં જે ઓનલાઈન આખી પ્રક્રિયા ચાલી એમાં લગભગ ચાલીસ હજાર જેટલા ફોર્મ ભરાયા છે અત્યારે હાલ વડી કચેરી ખાતે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને પ્રથમ તબક્કામાં જે અઠ્યાવીસો ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી આશરે હજારેક જેટલા ઉમેદવારો મળ્યા છે અને હજુ બીજા ત્રણ હજાર જેટલા ઉમેદવારને બોલાવવાની જે પ્રક્રિયા છે એ આજકાલમાં ચાલુ છે અમે આશા રાખીએ છીએ કે જે રીતે એકતાલીસો ગુરુજનોની ભરતી માટેની આ ઐતિહાસિક જે આખી કસરત હતી એના ભાગરૂપે પચીસો જેટલા ધોરણ એક થી પાંચમાં અને સોળસો જેટલા ધોરણ છ થી આઠમાં આપણને ગુરુજનો મળવાના છે એટલે એ રીતે તમામે તમામ ગુરુજનોની અહીંયા ભરતી થશે અને કચ્છની જે વર્ષોથી જે શિક્ષણની જે શિક્ષકની જે ઘટ હતી તો એ પણ પૂરી થશે અને કચ્છ જિલ્લાની અંદર જે ગુણવત્તા લક્ષી શિક્ષણની અંદર આ ઐતિહાસિક ભરતીથી ખૂબ મોટી મદદ મળશે